નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં ગુજરાતમાં ખજૂરભાઈ અને કીર્તિ પટેલને લઈને મોટો વિવાદ ચાલી રહ્યો હતો, પરંતુ હાલમાં કીર્તિ પટેલને કલંક લાગે તેવા વિડીયો સામે આવી રહ્યો છે અને મોટો વિરોધ પણ ચાલી રહ્યો છે. કીર્તિ પટેલે મોટો ખુલાસો કર્યો હતો ખજૂરભાઈનો, પરંતુ હાલમાં Kirti patel ખૂબ જ વાયરલ થઈ રહી છે. પરંતુ મિત્રો, હાલમાં તમને જણાવી દઈએ કે લાલા આહિર, જો તમે જાણતા હશો કે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે લાલા આહિર વિશેષ, તો તમે જાણતા હશો મિત્રો. તો લાલા આહિર અને આ બેને શું કહી રહ્યા છે આ વિડીયોમાં તમે પણ જોઈને ચોંકી જશો. કીર્તિ પટેલને કલંક છે તેવો વિડીયો સામે આવી રહ્યો છે અને તેવો વિડીયોમાં બતાવી રહ્યા છે આ બેન. તો આ વિડીયો જોતા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો જુઓ આ બેન શું કહી રહ્યા છે લાલા આહિર સાથે.
કહી જ દેવાનું છે, સોડા ધડ આવે ને તોય તે સપટી વગાડીને કહું છું, તું એકદમ હામી આય.
નહીં, 100% તમારે.
સ્ત્રીની જાત ઉપર તું કલંક થઈ ગઈ, અમને હોતી નીચું ગલાયું બેનું ને હોતી. તને કઈ શરમ થઈ જોઈએ? કોઈ ગરીબ ના આટે ના આવીશ. બિચારા બે કેવું બિચારા ગરીબ માણસને કેટલી આતડી ટરે ખબર તને?
આ ગરીબ માણાની વેદના તમને 18 વર્ષને જોઈએ છે. એ પરિસ્થિતિ હું છે ને એ લોકો જાણે. તારી ઘોડે હલકીની વિરોધ કરે ને એ નો જાણે. એટલે તું તારા છે ને તું તારા માપમાં રહી ગયા. તે પેલા તો ગાયુંની તો તે હાઈ લીધી, હવે તું હલકીની ગરીબ માણાની તો હાઈ લેમાં, ગરીબ માણાની હાઈ લેમાં. તને જો થોડીક તારામાં માણસાઈ હોય ને તો ને મુદ્દો હું છે એ હું બધો જવાબ આપી, 18 વરણને જવાબ આપી, બધું કેવા હું માગી હો. એટલે તું તારા મનમાં રહી જાય છે, માપમાં રહી જાય છે. હજી એનો ઈ જ છે લાલો આહિર. જરૂર પડી ને તો ખજૂરભાઈ માટે મરવું પડશે ને તો મરવા એ તૈયાર છું હું. તારામાં હેસિયત છે હલકીની, નકર તારાથી જે થાય એ.